ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં જ છીએ. તો આજે આપણે બનાવીશું એકદમ નાના બટેકા ભરીને રવૈયા જેવા. તો આપણે એને ધોઈ સાફ કરીને આપણે મસ્ત ચીરિયા પાડી લીધા છે રવૈયાની જેમ, બરાબર? તો આની અંદર આપણે ગ્રેવી બનાવવાની છે. તો નથી કોઈ ટાઈપનો લોટ લેવાનો, નથી આપણે લસણ કે ડુંગળી લેવાના. તો વૈષ્ણવને પણ વાંધો ન આવે અને ડુંગળી ન ખાતા હોય, લસણ ના ખાતા હોય તો કોઈ પણને કરી શકાય એ રીતનું આપણે આ બનાવવાનું છે. નથી લોટ, નથી લસણ ડુંગળી, છતાં પણ આપણે ગ્રેવી બનાવવાની છે. આને નથી આપણે વઘારવાના, છતાં પણ ગ્રેવી બનાવવાની છે. તો આપણે ચાલો બનાવીએ આપણે ભરેલા બટેકાનો મસાલો. તો મિત્રો, આપણે સૌપ્રથમ લેશું ધનિયા પાવડર, બરાબર? ધનિયા પાવડર લેવાનો, પછી લેવાની છે હલ્દી, પછી આપણે સ્વાદ અનુસાર લેવાનું છે મિરચી. તો આપણે જે ખાતા હોય એ પ્રમાણે આપણે મિરચી લેવાની છે. પછી આપણે લેવાની છે એક ચમચી મોરસ, કેમ કે આપણે એમાં ખટાશ આવશે અને આપણે ગુજરાતીઓને હરેક આઈટમની અંદર મોરસ હોય. સ્વાદ અનુસાર મિત્રો નમક લેવાનું છે, જે આપણે બટેકામાં ભરવાનું છે, બરાબર? તો હવે એની અંદર નાખીશું આપણે કોપરાનું છીણ. આ રીતે કોપરાનું છીણ અને આપણા બટેકા ભરવાનો થઈ ગયો છે મસાલો. તો આની અંદર પાણી નાખવાનું? નો, પાણીથી નથી. આ મસાલાની અંદર આપણે કોઈ પાણી નહીં લેવાનું મિત્રો. એની અંદર આપણે ચોખ્ખું ઓઇલ લેવાનું છે, બરાબર? દાજ્યું ઓઇલ નહીં ચાલે, તમારા શાકની આખી રેસીપી બગડી જશે મિત્ર. પછી શું લેવાનું છે? અડધી ચમચી લીંબુ. અને પછી આપણે સરસ રીતે આને આપણે મિક્સ કરી લેવાનો મસાલો. જો મિત્રો, આની અંદર કોઈ લોટ આવ્યો? નો. તો આ રીતે આપણે મસ્ત રીતે આપણી બધી બટાકીઓ ભરી લેવાની. બટાકી વઘારવાની છે? નો, વઘારવાની નથી. પાણીની ઓજની અંદર આપણે બાફવાની છે મિત્રો. છતાં પણ આપણે બનાવવાની છે ગ્રેવી, બરાબર? એટલે એ રીતે આપણે આને મસ્ત રીતે આમ રવૈયા જેમ ભરીએ ને એમ આપણે બધી બટાકીઓ ભરી લેવાની છે મિત્રો. એકદમ ઠાસીને ભરજો તો જ જમતી વખતે મોઢાની અંદર તમારે મસાલો આવશે, નહીંતર કોરા બટેકા લાગે. આ રીતે ચાલો આપણે બધા બટાકા ભરી લઈએ. આપણે મિત્રો બધા બટેકા સરસ ભરી લીધા છે. એટલે હવે આને છે ને આપણે સાતથી આઠ મિનિટ ફૂલ ગેસે વરાળની અંદર બાફી લેવાના. આપણી ચાકુ ખૂતે ને એવું બટેકું થઈ જવું જોઈએ. અને પાંચથી સાત મિનિટ રાખો એટલે મસ્ત રીતે ફૂલ ગેસ આ એક ગ્લાસ પાકી જશે. તો જ્યાં સુધી આપણો બટાકો પાકે ને આપણે મસાલો રેડી કરી લઈશું. કાની એની ગ્રેવી બનાવવાની છે મિત્રો. નથી લસણ, નથી ડુંગળી કે નથી લોટ.
એ વગર ચણાનો લોટ બી નહીં, કાંઈ નહીં, એની એ જ રીતે આપણે આ મસાલો રેડી કરવાનો છે અને ગ્રેવી રેડી કરવાની છે. આ જે મસાલો વધે ને મિત્ર, એ ઉપર રાખી દેવાય, સરસ પાકી જાય. કોપરું બધું નાખ્યું છે એટલે બહુ ફાઇન લાગે. અને આને આ રીતે આપણે પાછું સાતથી આઠ મિનિટ ઢાંકી દેજો. ગેસ રાખવાનો ફૂલ, તપેલી મૂકવાનું પાણી, કુકર, તપેલી જે બી હાંડી તમને જે બી યુઝ એવું કરતા હોય એ તમે કંઈ પણ રાખી શકો. જરૂરી નથી કે તમારે આ જ રીતે કરવું, ઢોકળિયામાં પણ કરી શકો. ઓકે મિત્રો. મિત્રો, આપણા બટાકા સરસ રીતે વરાળની અંદર બફાઈ ગયા. જો એકદમ છે ને, આવી રીતે આમ ચાકુ સરસ જાય ને એવા બફાવા જોઈએ. મસ્ત થઈ ગયા છે. તો હવે આપણે શું કરવાનું છે? આપણે તેલ મૂકી દીધું છે, બરાબર? જો તેલ રાખ્યું છે તો હવે આપણે એની અંદર મસાલો શું કરશું, ગ્રેવી શેની કરવાની છે એ જોઈ લઈએ. આ છે વટાણા અને તુવેર મિક્સ ક્રશ કરી લીધા છે. પછી છે કોબી, પછી છે ગાજર. ઓકે, આપણું તેલ મિત્ર આવી ગયું છે, બરાબર? તો હવે આપણે એક ચપટી નાખીશું હિંગ. પહેલાં પહેલાં તો આપણે શું નાખવાનું છે? વટાણાને તુવેરની ગ્રેવી. બહુ તેલ અતિ નહીં થવા દેવાનું, તો બળી જશે તો આપણો સ્વાદ ખરાબ આવશે. આ રીતે મસ્ત રીતે આને પહેલાં શેકાઈ દેવા દેવાનું, બરાબર? હવે જો આપણા બધાની અંદર નથી ક્યાંય લોટ કે નથી આપણે કાંઈ લસણ ડુંગળી નાખ્યા. આ રીતે આપણે વેજીટેબલની ગ્રેવી બનાવી છે મિત્રો. પછી નાખી છે આપણે છીણેલી કોબી, નાનકડો એક પીસ, એને પણ આવી રીતે સરસ શેકી લેવાનું. અને આપણે તેલ નાખતા હોય ને એના કરતાં થોડું આપણે આગળ પડતું નાખવાનું છે. ઓકે મિત્રો, આમાં તેલ અત્યારે ચૂસાઈ ગયું, પણ આ તેલ બધું પાછું ઉપર આવી જશે. એટલે એવું નહીં રાખવાનું કે આ તેલ બધું ગયું તો હવે આપણું શાક સૂકું થશે. નો. હવે નાખવાના છે આપણે છીણેલું અડધું ગાજર. એને આપણે મસ્ત રીતે આપણે આમ હલાવી લેવાનું છે. જો આમ મસ્ત રીતે થોડો ગેસ વધારીને થોડું હલાવી લેવાનું છે. આમ બધું સરસ પાકી જશે, બરાબર? તો હવે શું આવશે મિત્ર? હવે આપણે લીધા છે બે દેશી ટમેટાની ગ્રેવી, એ પણ આપણે અંદર નાખી દેવાની છે. હવે એને આપણે સરસ રીતે એક બાર નંગ લીધા છે આપણે બટેકા, પણ શાક કેટલું થશે? તમારો આખો ફેમિલી જમી લે એટલું. પાંચથી છ માણસ આરામથી જમી લે. તમે બાર ખાલી બટાકા લ્યો ને તો એની અંદર કેમ કે આપણે ગ્રેવી જેટલી બધી આવે મિત્રો, બધા જ આપણે મસ્ત રીતે જમી શકે.
બરાબર? આ રીતના આપણે બધું હલાવીને બધું આમ તો અડધું પાકી જ ગયું છે આપણું, તો પૂરું પાકવાનું. હવે આપણે શું નાખવાનું છે મસાલામાં? મરચી નાખવાની, હલ્દી, કેમ કે આપણે લુક તો લાવવાનું છે મસ્ત. મિરચી એ આપણે સ્વાદ અનુસાર મિત્ર નાખીશું. હવે આપણે નાખીશું મિત્ર મિરચી, એ આપણે જેમ તીખું લાગે ને એ પ્રમાણે. અને બહુ ગરમ મસાલો નહીં નાખવાનો મિત્રો, આટલો જ નાખવાનો, કેમ કે એસિડિટી કોઈને થતી હોય તો, અને ન ખાઓ ને નહીં નાખવો હોય તો નો પ્રોબ્લેમ મિત્રો, આપણે સ્કીપ કરી શકો છો. હવે આપણે આવશે એક ચમચી લીંબુ. લીંબુ તો આપણે હોય ને તો જ સરસ બને. તો હવે એની અંદર આપણે લીંબુ હોય એટલે મિત્રો મોરસ તો જોઈએ જ આપણે, બરાબર? કે ગુજરાતીઓને ખાટું મીઠું વધારે પસંદ હોય છે. બે ચમચી આપણે મીડિયમ બે ચમચી આપણે નાખી લેવાની છે. આ રીતે હલાવતું જવાનું, લગભગ તમારો માવો જે ગ્રેવી છે ને મસ્ત રીતે પાકી જ ગઈ છે ઓલરેડી. જો બધું તેલ ઉપર આવી ગયું ને, દેખો એકદમ તેલ જો આવી ગયું ને ઉપર, આ રીતે બધું તેલ ઉપર આવી જશે. એનો મતલબ કે આપણું જે આ ગ્રેવી છે ને એ બધી પાકી ગઈ છે. અને સ્વાદ અનુસાર મિત્રો આપણે નમક નાખી દીધું, કેમ કે પણ બટાકામાં તો આપણે ઓલરેડી નાખ્યું જ છે, એટલે આમાં આપણે માવા પૂરતું જ નાખવાનું છે. અને હવે શું કરવાનું છે, તો હવે આપણે ઓનલી એક મિનિટ આપણે ઢાંકીને રાખવાનું છે. ઓનલી એક મિનિટ. એની ઉપર આપણે થોડું પાણી મૂકીશું, બરાબર મિત્ર? ગરમ પાણી, બરાબર ને? ઓકે મિત્રો, આપણે જો તેલ એકદમ ઉપર આવી ગયું છે ને, તો આ પાણી આપણે ગરમ કર્યું હતું એ થોડું ઉમેરવાનું, ઠંડુ પાણી નથી નાખવાનું. ઠંડુ પાણી નાખશો તો આખું શાક તમારે છે ને ફિક્કું બની જશે. ગરમ પાણી જ આપણે નાખવાનું છે ને તાપ ધીમો જ રાખવાનો છે. ગેસ હોય, ચૂલો હોય, કાંઈ પણ હોય, ગેસ ધીમો રાખવાનો. હવે આ જે બટાકા છે ને એ અંદર આપણે મૂકી દેવાના છે બધા જ. જો થઈ ગયું રેડી મિત્ર. હવે આને ઓનલી એક અડધી મિનિટ જ આપણે આની અંદર આપણે રાખવાનું છે. ઓકે, ઢાંકીને. મિત્રો આપણું ઓલરેડી ગ્રેવીવાળું બટેકાનું શાક તૈયાર. તો આ રીતે મિત્ર બનાવજો. વેજીટેબલની ગ્રેવી કરવાની છે, નથી લોટ નાખવાનો. ઓલરેડી આપણે બધું બનાવી દીધું છે, બતાવી દીધું છે. વધારે બોલવાથી આપણો વિડીયો લાંબો થશે, એટલે મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઘટે તો કાંઈ ન ઘટે, ખાલી બે ધાણા ઘટે, ધનિયા નાખો, મસ્ત લાગે. ઓકે મિત્ર, લાઇક, શેર, સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.